રાષ્ટ્રીય સ્વચ્છતા અભિયાન અંતર્ગત કચ્છમાં સામાજિક સંસ્થા અને કંપનીએ નવતર પ્રયોગ હાથ ધરીને લોકોને સંદેશ આપ્યો છે. Bhuj તાલુકાના ત્રણ ગામોમાં લોકો સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ અભિયાનમાં હોંશભેર જોડાવા આમંત્રિત કરાયા હતા. જમ્મુ કાશ્મીરની રાષ્ટ્રીય સંસ્થા રૂડા અને એગ્રોલેસ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી છ મહિનાથી સફાઈ અભિયાન હાથ ધરાયું છે. આ પ્રોજેક્ટ હેઠળ ભુજોડી, સુમરાસર, શેખ અને કુકમાન ગામનો સમાવેશ થાય છે. અહીં ઘન કચરા અને પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપનની સફળતામાં વિદ્યાર્થીઓનો સિંહ ફાળો રહ્યો છે. દરેક વિદ્યાર્થીઓ પોતાના ઘર આંગણામાં રહેલ પ્લાસ્ટિકનો કચરો ભરીને સ્કૂલમાં લાવે છે, ત્યારબાદ તેનું વજન કરી એક રજિસ્ટરમાં નોંધ કરવામાં આવે છે. જે બાદ સૌથી વધારે પ્લાસ્ટિક લાવે તે બાળકને દર મહિને ઇનામ, ગ્રીન ચેમ્પિયન સર્ટિફિકેટ, મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. સાથે શાળાઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. બાળકોમાં સફાઈ જાગૃતિ માટે ચિત્ર સ્પર્ધા જેવી હરીફાઈ પણ યોજાઈ છે. સાથે ગામના સરપંચ, વોર્ડ મેમ્બર અને ગામની બહેનો દ્વારા ગામ સફાઈ, શેરી સફાઈ અભિયાન પણ ચાલી રહ્યું છે. સાથે ભીના કચરાના નિકાલ માટે સંસ્થા દ્વારા બહેનોને ખાતર બનાવવાનો નવતર પ્રયોગ પણ કરવામાં આવી રહ્યો છે.
અમારી અમારી શાળાનું નામ શ્રી કુકમા ગ્રુપ પ્રાઇમરી school છે. અમારી શાળામાં બેથી ત્રણ શિક્ષક ટીચરો આવે છે. તેઓ એગ્રોસેલ કંપની તરફથી આવે છે. તેઓ અમારા શાળામાં આવીને પ્લાસ્ટિક બાળકોને પ્લાસ્ટિક ભેગું કરાવીને લઈ જાય છે. તેઓ રિસાયકલ કરીને તેઓ રિસાયકલિંગ કરે છે.
એગ્રોસેલ, રૂડા ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયત દ્વારા આ પ્રોજેક્ટ ચાલુ થયો છે, જે ગામમાં અમે ડોર ટુ ડોર અવેરનેસ કરીએ છીએ, મહિલાઓને મળીએ છીએ, મિટિંગ કરીએ છીએ અને એક જાગૃતતા જે પર્યાવરણને લઈને છે. બહેનોને જ્યાં જ્યાં ડસ્ટબિન હોય છે એ લોકોના ડસ્ટબિન જોઈએ છીએ, ડસ્ટબિનમાં શું શું છે આ બધું બહેનો અલગ અલગ રાખે એના માટે અમે એમને માર્ગદર્શન આપીએ છીએ. પેડ, કાચ અને ભીનો કચરો, સૂકો કચરો, પેડ વગેરે જે હોય એને અમે કહીએ છીએ કે અખબારમાં તમે પેક કરી અને એના ઉપર ચોકડીનું નિશાન કરી અને પછી ડસ્ટબિનમાં નાખો, જેથી ડમ્પિંગ સાઇટ ઉપર જ્યારે પણ જાય ત્યારે ડમ્પિંગ સાઇટમાં અમુક વર્કરો કામ કરતા હોય છે પોતાની આ રોજગારી માટે.
હું એક જૂનથી આ કાર્યક્રમમાં જોડાઈ છું. કાર્યક્રમનું નામ છે સંકલિત ઘન કચરા અને પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપન. આ પ્રોગ્રામનું લોન્ચિંગ એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી દ્વારા કરવામાં આવેલું છે. અમલીકરણ એજન્સી છે રૂડા ફાઉન્ડેશન, જેનું પૂરું નામ છે Region and Urban Development Agency. આ પ્રોગ્રામ ત્રણ ગામમાં ચલાવવામાં આવી રહ્યો છે, જે પાયલોટ બેઝ ઉપર છે. કુકમા, ભુજોડી અને સુમરાસર શેખ ત્રણેય ગામની પંચાયત સાથે ભાગીદારીથી આ પ્રોગ્રામ ચાલે છે. પ્રોગ્રામમાં અમારા લાભાર્થી છે બહેનો, બાળકો, દુકાનવાળા, લારી ગલ્લાવાળા અને બહારથી જે વેપારી વર્ગ આવીને પોતાના ધંધા કરવાવાળા છે એ સાથે. આ પ્રોગ્રામમાં અમે જ્યારે બહેનો સાથે જાગૃતતા કરીએ છીએ ત્યારે બહેનોને આમાં ખ્યાલ આવતો થયો છે કે ભીનો, સૂકો અને જોખમી કચરો કેવી રીતે અલગ કરવો.